અન મે લાઈ દીધી છે હવે લાવવાની કોઈ જરૂર નહીં અલે ભૂલીએ જવાય કોક દાડો ભાઈ રાત્રે રિયા ભાભી હામુ જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે ચટણી તપેલું દોડતા દોડતા લઈને આયા હતા ને મે જોયા હતા તમને હું જોઈ રહી હતી તમારા નાટક બધા અલે ભાઈ હા હું જોયું એટલે ચટણી વેચતો તો એટલે મને ખબર પડી ગઈ એમને ચટણી જોઈએ છે ઘર માં તો પાણી બટલાઈ નહીં પડતા અન બીજાન કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો ચા લાવું પાણી લાવું ચટણી લાવું એ બીજા કેવાય એ તો ગન્ના કહેવાય આપડા કોણ છે ગન્ના નામ તો તમને ખબર પડે સોસાયટી વાળા બધા માણસો ગન્ના કેવાય આપડા કયો માણસ ગન્નું છે ને મને બધી ખબર છે હા મને ગમદ રિયા ભાભી બોલ તારે શું કરવું છે કઈ બોલ્યા તમે ના સારું મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ